હવે જે મોસાળિયા હોય, જેના પાણિયાનું નામ મંડાણું હોય અને જેને જે કાંઈ મોસાળું લખાવવું હોય એ એક પછી બાપા અહીંયા આવવા માંડો, અહીંયા ચોપડે નોંધવા માંડીએ. હું અહીંયા લખું, અહીંયા થઈ જાય. અને મોહાળી લખાઈ જાય એટલે છે જેને તેના પુત્ર પરિવારના નામ માંડ્યા હોય, છે બેનોને કાંઈ ભાવ હોય, વૃદ્ધ માણસને તો ખબર હોય, પણ નાના બહુ જે નાના નાના આવ્યા હોય ને આપણે નામ માંડે સાડત્રીસ વર્ષ એટલે બાયુને ખબર ન હોય. છે કાંઈ તમારે પૂગવું હોય બારોટને મુઠ્ઠી સપટી પૂગી જવું, પાંચ રૂપિયા પચીસ રૂપિયા કાંઈ હોનાની કડી હળી કટકો બટકો છે કાંઈ હોય લેતા આવજો. અને ગુજરા પરિવારની બેન દીકરીને એક પણ રૂપિયો અહીંયા મૂકવાનો નથી.
હાલો, બસો ને એક રૂપિયા બાબુભાઈ જગુભાઈ ભાણાભાઈ બાપ ગામ. હાલો, હા, હાલો, હા, ગામ ભાષા બામણિયા જગુભાઈ ભાણાભાઈ. ગામ ડડાણ ડડાણ. બસો એક રૂપિયા મકવાણા કિશોરભાઈ ગોવિંદભાઈ ડડાણ મોવાણામાં.
થોડુંક થોડુંક. એ એ એટલે એક વાર આમ કાઢ્યા ઘડીક ખમો નહીં. એ એ પાછો ગયો.
હલો, બસો ને એક ગોહિલ મન ચૌહાણ મનુભાઈ ભગવાનભાઈ જૂની કાતર મોસાળામાં.
બધાને લઈ લે.
એકસો ને એક રૂપિયા ચૌહાણ નરસિંહભાઈ વીરાભાઈ જૂની કાતર એકસો ને એક રૂપિયા. એકસો ને એક લાલજીભાઈ ખોડાભાઈ મકવાણા ડઢાણ. એકસો ને એક ગોબરભાઈ ભુલાભાઈ મકવાણા ડઢાણ મોસાળા.
ઓલી બાજુ વે ને, ઓલી બાજુ, ઓલી બાજુ વે ને, મોહાળિયા ઓલી બાજુ છે. મને એક વીડિયો બનાવી લેવા છે. ઓલી બાજુ વે, ઓલી બાજુ તો વે. હા, પણ તમે આડા જાઓ તો એ
હાલો, પાંચસો ને એક રૂપિયા વિનુભાઈ બસુભાઈ ભાલિયા ગામ ડઢાણ, સુખી રાખે માતાજી.
મરી પેટે બે ગયો.
મોરંગી. બસો ને એક મકવાણા બાબુભાઈ ભાડાભાઈ
રેડિયો સર
બધા નડે આડા આડા બધા આવે કે નહીં?
મકવાણા મોરંગી.
પેલા લખી લો કે ભાઈ
આ વીડિયો તમારે આખી જિંદગી ભર રહે, તમારે ગુજરિયા પરિવાર
હું બીજાને મોકલી દઉં હોતે કોઈ નથી કર્યો.
એ તમારામાં જ આવશે, તમારામાં જ આવશે.
હા ભાઈ, આમ.
દીના પાંચ પેલો જ આવે.
હા ભાઈ, દીનો કોઈ બધા
આ આડા મુંડા કરે કે નહીં?
હા, સોહાણ કાતર.
મોહાળિયાને કીધું મેં કે આમ ઓલી બાજુ વી
મોહાળી
બસો ને એક ભૂપતભાઈ અર્જણભાઈ સોહાણ કાતર.
તો બાબુનું કામ થઈ ગયું. વેહો સાનો મનો નિરાયત, મારી જેમ એનું કામ છે નિરાયત વાળું, ઠેઠ સુધી રહે એ
એટલે મોહાળી આવ્યા.
મોહાળિયાને એટલે તમને લઈ લે આ બધું જોવો તો
કાયમ રે એમ.
સવાતા એમ. આ તો જિંદગી ભર સુધી રહે.
ભાઈ રમેશ આવ્યો હતો ને કાલ, મેં કીધું ઓળખે મને.
આવ્યો આવડા બધા ઊંધા માથા થઈ ગયા.
હાલો, એકસો ને એક થાળ એક શિયાળ ભીખાભાઈ મુળીભાઈ જલાપુર. આ પાંચસો કરો તો. હા, ઝોલાપુર. આ પાંચસો શું નામ? મનુભાઈ, મનુભાઈ પાસાભાઈ જાદવ. હા, મનુભાઈ પાસાભાઈ જાદવ, જાદવ ટીમ. પાંચસો ને એક મનુભાઈ પાસાભાઈ જાદવ, ગામ ટીંબી.
એટલે આને તો બહુ સારું લાગે.
હાલો કરો. હલો, બસો રવજીભાઈ બાગાભાઈ સોલંકી માલકને એક હજાર એક કરો. એક હજાર, એક હજાર એક. શું નામ? ભાણાભાઈ ટપુભાઈ, ભાણાભાઈ ટપુભાઈ મકવાણા, ગામ પસાદર.
ખાદરભાઈ જોવો તો વાહ ભાઈ
એક હજાર ને એક ભાણાભાઈ ટપુભાઈ મકવાણા, ગામ પસાદર. સુખી રાખા માતાજી. હા, લઈ લે, લઈ લો, વાંધો નહીં, લે, બધાને લઈ લો.
કરું. ગમે ત્યારે તમે જોઈ શકશો ભવિષ્ય, ગમે ત્યારે આવડા લોકોએ શું કર્યું એ જોઈ શકો.
હવે બસો ને એક કાળુભાઈ લખમણભાઈ લોટપુર અને સો રૂપિયા હરેશભાઈ ગોવિંદભાઈ વિક્ટર જેઠવા જેઠવા કેટલું ભર્યો લઈ લો.
કાદરભાઈ, એ કાદરભાઈ જોજો બાપા,
કાદરભાઈ નુરમનભાઈ સારું મોટીને સન્માન કરે છે બારોટજીનો. કેટલા લખો? ચારસો લખો.
શું
ચારસો એક રૂપિયા ધીરુભાઈ નાનજીભાઈ એને લખાઈ ગયા. રાજુભાઈ કાનાભાઈ ગામ અટક જેઠવા. હલો, સો રૂપિયા રાજુભાઈ કાનાભાઈ જેઠવા ગામ ઝોલાપુર. હાલો ચારસો એક લખો. ધીરુભાઈ નાનજીભાઈ મકવાણા ચારસો ને એક રૂપિયા ધીરુભાઈ નાનજીભાઈ મકવાણા ગામ બાર પટોળી. લખેલો હે.
કેમ થાકી ગયા?
એમાં હું મોળ પ્રશ્ન અલગ લખી એટલે એ ભાઈ આ વાંચવાનું એને એમ સમજાય. આ ડાયરો હોય ને એ પાછું લખાણમાં આ ઓલામ ચડાવવાનું હોય. અમારે જાહેર હોય ને પછી બીજી વાર ઓલામ ચડાવે અને આ રહ્યું ને આમાં બોલવું પડે મને. હાલો
એ વાયર આનમાં નાખજો, હલે નહીં. વાયર આનમાં નાખી દો તો હલકે
કાંઈ વાંધો નહીં. કેટલા? સો રૂપિયા ભવાનભાઈ ભગવાનભાઈ શિયાળ ઝોલાપુર. લઈ લો લઈ લો લઈ લો પાછા. ઓલા પણ પતી ગયો ને તો બુક લેતો હું હાલો હમણાં ત્યાં. ભરતભાઈ, એ ભરતભાઈ પતી ના હજી કે બાકી છે? નકર એ લાવો મને હું લખવા.
બાબુ, એ વાયર ઓલા માથે નાખી દો, ઓલો વાયર આનમાં નાખજો, હલે નહીં, હલે ને એટલે સસલાટ થાય છે. એન માથે નાખજો ઉપર. બસ.
બસ ભલે રહ્યો. ઓલો હલ્યા કરે સસરા આવે.
આપણે આદમી નથી બાયું નથી. ઓલા પણ જાવ તો પેપર લેતો હો, પાનું એને એમાં છે, ત્યાં લેતો હો તો
કોણ ત્યાં
અમે લખાવી નાખી ને કે તમે નહીં લખાવો કે તમે લખાવો?
કોણ બોલાવે?
હું થોડો લખાવું, હું કાંઈ નહીં લખાવું, તું લખાવી નાખજે.
ભાઈ કાગળ ન્યા હશે બધા ઓલા ભાઈ એને કે કાગળ આપો એમ જ. હા
શું કામ
હા હમણાં બોલી નહીં, હવે ઘડીક લખી નાખો પછી આજે બોલી નાખશો. હલો ભરતભાઈ, એમાંથી કાગળ આપજો.
હે? હા, હું લખાઈ દેવા.
હમ એ છોકરો લખાવ, હું કાંઈ ન લખાવું, હું કાંઈ વ્યવહાર થોડો કરું.
હમણાં પાંચ દસ મિનિટ થાય, વધારે ન લાગે હમણાં.
તું અહીંથી માટે આગળ આવી જાય, બધા ભાઈ છોકરા બધા બેઠા, આ તું લખાવી નાખ, મારો વીડિયો બનાવે છે એમાં
હું બધા
લાવો, એને લખાઈ નાખીએ. લાવો, લઈ લો બાબુ, પૈસા લઈ લો. હા બાબુ, ઓલા પૈસા લઈ લે, લખાઈ નાખીએ.
હવે એક ડીશ જોઈએ, ડીશ એક લેતા હો અંદર ફટાફટ લાવો,
તાર નામે લખાવી નાખજે. હાર્દિકનું લખાવું કે મારું લખાવું? તારો
લાવો ને, હું લઈ દે, નામ દઈ દે.
એ લાવો તો.
રમેશભાઈ કાળાભાઈ શિયાળ. હા, ઓલી બાજુ વે જાવ, ટોપી ક્યાં છે પાછળ, જેમ પૈસા અંબાવી જાય લખી નાખજે, તારો ફોટો આવી જાય. નામ તો નકરે બોલશે, નામ તો બોલે જ તે, નામ તો બોલશે નહીં કે બરોબર હે કોઈ એમાં આડે આગળ ઓલી બાજુ વે જાય ને, ઓલી ટોપી પાસે બાબલા પાસે વે જા, અહીંયા લખશે, ત્યાં ત્યાં દે એટલે લખાવી નાખશે. મોટો ભાઈ થોડા.
ગામ ખાંભલિયા.